કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય. ભજન રસમાં આપ સર્વે ભક્તોનું ફરીથી એકવાર સ્વાગત છે. આજે હું કૃષ્ણ કનૈયાનું ભજન રજૂ કરી રહી છું. જો આપને મારું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જળ જમુનાને તીરે કનૈયો આવે ધીરે ધીરે, જળ જમુનાને તીરે કનૈયો આવે ધીરે ધીરે, હો આવે ધીરે ધીરે, આવે ધીરે ધીરે, આવે ધીરે ધીરે ધીરે, જળ જમુનાને તીરે કનૈયો આવે ધીરે ધીરે. છોટી છોટી ગૈયા ને છોટા ગોવાળિયા, છોટી છોટી ગૈયા ને છોટા ગોવાળિયા, ખભે લહેરાતી રૂડી કાળી કામળિયા, ખભે લહેરાતી રૂડી કાળી કામળિયા, મોર મુગટ ધરી શીરે કનૈયો આવે ધીરે ધીરે, મોગ મુગટ ધરી શીરે કનૈયો આવે ધીરે ધીરે, હો આવે ધીરે ધીરે, આવે ધીરે ધીરે, આવે ધીરે ધીરે ધીરે, જળ જમુનાને તીરે કનૈયો આવે ધીરે ધીરે. મીઠું મીઠું હસતો ને મોરલી બજાવતો, કાંકરિયા મારી મારી મટકી ફોડાવતો, શરમાતો ના લગી રે કનૈયો આવે ધીરે ધીરે, જળ જમુનાને તીરે કનૈયો આવે ધીરે ધીરે. એને જોવાને મારું મનડું લલચાય છે, મોરલીનો નાદ સુણી હૈયું હરખાય છે, બેસે કદંબની ડાળે કનૈયો આવે ધીરે ધીરે, જળ જમુનાને તીરે કનૈયો આવે ધીરે ધીરે. ગોરી ગોરી રાધાનો એ તો ઘનશ્યામ છે, ગોરી ગોરી રાધાનો એ તો ઘનશ્યામ છે, એનું નામ ઘેલું ભક્તો ગોકુળિયું ગામ છે, એનું નામ ઘેલું ભક્તો ગોકુળિયું ગામ છે. નજરોના બાણ મારે એવા કનૈયો આવે ધીરે ધીરે. જળ જમુનાને તીરે કનૈયો આવે ધીરે ધીરે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.